Amreli update breaking. સાવરકુંડલાના માનવ મંદિર ખાતે કોંગો ફીવરના શંકાસ્પદ કેસનો મામલો. માનવ મંદિરમાં રહેતા એક વિદ્યાર્થીને કોંગો ફીવરના શંકાસ્પદ લક્ષણો દેખાતા આરોગ્ય વિભાગની ટીમની સાથોસાથ પશુપાલન વિભાગની ટીમમાં પણ દોડધામ. Dot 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 dot. વિદ્યાર્થીને શંકાસ્પદ લક્ષણો દેખાતા સારવાર અર્થે અમદાવાદ લઈ જવામાં આવ્યો છે. પશુપાલન વિભાગની ટીમ દ્વારા માનવ મંદિરની ગૌશાળામાં રહેતા પશુઓની કરી તપાસ. 29 જેટલા પશુઓની તપાસણી કરવામાં આવી. 5 જેટલા પશુઓના બ્લડ સેમ્પલ લેવામાં આવ્યા. રિપોર્ટર અકબર સૈયદ, જાફરાબાદ.
હા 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 હા.
થોડા શીખવાતા રમતા પડતા નહીં
છોકરા ઓલા ભાઈ છે ને એ દારૂ
ગાયોની.
કાલ આપણે ત્યાં ગૌશાળામાં જઈએ.
ત્યાં સાંભળો, તમને ગૌશાળામાં આટો મરાવે, એની હોસ્ટેલમાં આટો મરાવે,
હોસ્ટેલમાં આપણે જે દેખાડી દેખાડી.
એવડો ઈ પૂરું કરીને ભેગું એટલે કરી.
બધા બાલ મળવા આવ્યો છું, ખબર કાઢવા આવ્યો છું. પીવાનું નહીં, વાપરવાનું પાણી હોય એમાં નીલ રહે છે.
વાપરવાનું એમાં લીલ ન પડે. આ તો આ વેડા કેવા રજ ઉડે.
એટલે રોજ ઉડવા.
એ તો ઓલું ઢાંક્યું ન હોય.
કેટલા કોણ
મેન મેનેજર.
એ થોડે જોવા આવે તો.